પત્રકાર એકતા પરિષદનું બનાસકાંઠા જિલ્લાનું અધિવેશન પાલનપુર ખાતે યોજાયું. પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં સમાજના શ્રેષ્ઠીઓ પણ હાજર રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે લાયન્સ હોસ્પિટલના હોલમાં પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન સંગઠનના પ્રમુખ અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને તેમજ સમાજના શ્રેષ્ઠીઓની હાજરીમાં યોજાયું હતું. જિલ્લા નવનિયુક્ત પ્રમુખ ચેતન ઓઝાની ટીમના અથાગ પ્રયત્નોના કારણે માત્ર 4 દિવસમાં અધિવેશનનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ અધિવેશનમાં આમંત્રિત મહેમાનો, સહયોગી શ્રેષ્ઠીઓ તેમજ રાજસ્વ આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને સિનિયર મોસ્ટ પત્રકારોની હાજરી ઉડીને આંખે વળગે તેવી હતી. બનાસકાંઠા ભૌગોલિક સ્થિતિએ કચ્છનો મોટો જિલ્લો હોવા છતાં દરેક તાલુકા, નગર, શહેરના પત્રકાર ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શોભા વધારવા દૂર દૂરના જિલ્લામાંથી સંગઠનના પ્રદેશ હોદ્દેદારો શ્રી ગિરવાનસિંહ સરવૈયા, કિરણ માલેશિયા સહિતના અનેક લોકો હાજર રહ્યા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી મંચસ્થ મહાનુભાવોના હસ્તે સ્વાગત ગીત અને મૃતક વરિષ્ઠ પત્રકારો સ્વર્ગીય દિલીપ ગોહિલ જોશી તેમજ પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયાના માતૃશ્રીના નિધન માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. કાર્યક્રમમાં સુમધુર ગીતકાર, કોમેડી રજૂ કરી હસાવનાર ભરતભાઈએ સંચાલન કર્યું હતું. ઉપસ્થિત શ્રેષ્ઠીઓએ પત્રકારોનો સહયોગ માટે કટિબદ્ધતા વ્યક્ત કરી હોવાથી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Mahadev news.